Ahmedabad municipal corporation દ્વારા લારી ગલ્લા, પાથરણાવાળા અને ફેરિયાઓ પોતાની આજીવિકા ચલાવી શકે તે માટે લાયસન્સ આપવામાં આવે છે. ધંધો કરવા માટે આ લાયસન્સ ગરીબ રેખા નીચે જીવતા લોકોને આપવામાં આવે છે. પરંતુ જ્યારે PTN ન્યૂઝના રિપોર્ટર રંજીત મકવાણા આ લાયસન્સની સત્યતા તપાસ કરવા માટે ગયા ઇન્કમ ટેક્સ પર, ત્યારે ગુજરાત વિદ્યાપીઠની ગલીમાં ફૂટપાથ ઉપર ધંધો કરતા વિદ્યાર્થીઓ પાસેથી તેઓનું લાયસન્સ ચકાસવા માટે માંગ્યું, ત્યારે જે લારીવાળા દ્વારા લાયસન્સ બતાવવામાં આવ્યું તે લારીવાળો અમદાવાદનો પોશ વિસ્તાર ગણાતો એવો આશ્રમ રોડ પર લાખો રૂપિયાની દુકાન ધરાવે છે અને દુકાનની બહાર ગેરકાયદેસર દબાણ કરીને ફૂટપાથ પર દાળ વડાની લારી ચલાવે છે. શું આ વ્યક્તિ કોઈ ગરીબ છે અથવા ગરીબી રેખા હેઠળ આવે છે? જો ના, તો આવા વ્યક્તિને કયા કોર્પોરેશનના અધિકારી દ્વારા લાયસન્સ ફાળવવામાં આવેલું છે? તે એક સૌથી મોટો સળગતો સવાલ છે. આ દાલવડાની લારી જે વ્યક્તિ ચલાવી રહ્યા છે તેઓ કોર્પોરેશનના નિયમોના ધજાગરા ઉડાવી રહ્યા છે, કેમ કે રોડની બાજુમાં જ્યાં તેઓ ઊભા રહે છે ત્યાં અતિશય ટ્રાફિક થાય છે. કોર્પોરેશનના દબાણ હટાવવાની ગાડીઓવાળા ત્યાં મફતમાં દાળવડા ખાવા માટે આવે છે અને શું એવું પણ હશે કે તેઓ ત્યાંથી હપ્તો પણ લેતા હશે, જેના કારણે આ દાલવડાની લારીવાળો બિંદાસ રીતે પોતાનો ધંધો ચલાવી રહ્યો છે. આમ નાના માણસોને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના એસ્ટેટ વિભાગના અધિકારીઓ દ્વારા જ્યારે તેઓ ફૂટપાથ ઉપર ધંધો કરતા હોય છે ત્યારે એમને દબાણની ગાડીવાળા તેમના લારી ગલ્લાઓ ભરી જાય છે અને છોડવામાં આવતા નથી. તો શું ફક્ત અને ફક્ત નાના માણસો માટે જ આવા નિયમો બનેલા છે? બીજી બાજુ જ્યારે તપાસ કરતા એક ચાની લારીવાળો ગરીબ માણસ પોતાની આજીવિકા રોડવવા માટે ચાની લારી ચલાવી રહ્યો છે. તેઓ પાસે જ્યારે લાયસન્સ બતાવવાનું કહ્યું ત્યારે તેમણે જણાવ્યું કે તેઓની પાસે કોઈ લાયસન્સ જ નથી. તેઓને જ્યારે આ બાબતે વધુમાં પૂછવામાં આવ્યું ત્યારે તેમણે કહ્યું કે તેઓ વારંવાર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ઓફિસે જઈ આવ્યા છે અને લાયસન્સ માટે અરજી પણ આપેલી છે, પરંતુ ત્યાંના લાયસન્સ કાઢી આપવામાં આવતું નથી. અધિકારીઓ તેમને વારંવાર એવું જણાવે છે કે છાપામાં જાહેરાત આવે ત્યારે તમને જણાવવામાં આવશે અને ત્યારે જ તમારું લાયસન્સ નીકળશે. એટલું જ નહીં, અધિકારીઓ દ્વારા તેમને એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે તમે ફૂટપાથ ઉપર ધંધો કરો છો એટલે આપને લાયસન્સ મળી શકશે નહીં. તો ફૂટપાથ ઉપર ધંધો કરતા આપણે બે વ્યક્તિઓને જોયા જેઓ અમદાવાદના પોશ વિસ્તાર ગણાતા આશ્રમ રોડ ઉપર લાખો રૂપિયાની દુકાન ધરાવે છે અને ધંધો કરવા માટે થઈને ફૂટપાથ ઉપર ગેરકાયદેસર દબાણ કરી ધંધો કરી રહ્યા છે. તેઓ લાયસન્સ પણ ધરાવે છે અને સાચેમાં જે ગરીબ છે તેમને ધંધો કરીને પોતાનું ઘરનું ગુજરાન ચલાવવાની જવાબદારી પોતાના માથે છે, તેઓ લાયસન્સ માગી રહ્યા છે. કાયદેસરનું પણ તેઓને લાયસન્સ આપવામાં આવતું નથી. ત્યારે એ વાત તો સાફ દેખાઈ રહી છે કે આ અધિકારીઓ ભ્રષ્ટાચાર કરી પોતાના ભંડાર ભરી રહ્યા છે. હવે જો અધિકારીઓ દ્વારા ભ્રષ્ટાચારને વેગ આપવામાં આવી રહ્યો હોય તો શું દેશમાંથી ક્યારેય પણ ભ્રષ્ટાચાર નાબૂદ થશે ખરો?
આ લાયસન્સ મળે કોણે? કયા અધિકારીને પૈસા આપીને લાયસન્સ લીધું?
ના, કોઈ અધિકારીને પૈસા નહીં. આ તો ગવર્મેન્ટ સર્વે કર્યો હતો, મ્યુનિસિપલ કોર્પોરેશન વાળા સર્વે ઉપરથી વર્ષોથી અહીંયા કોઈ હપ્તો નહીં લઈ જતો, કોઈ એવું છે જ નથી હપ્તાનું.
દર મહિને કોણ હપ્તો લઈ જાય છે અહીંયાથી? લાયસન્સ મંગાવો તમારા ફાધર પાસે.
હા, એ આવશે હમણાં કલાકમાં આવી જશે, 5 વાગે આવે જ છે, ફોન કરો.
લાયસન્સ નથી તમારી પાસે?
ના ના, છે ને, એફએસઆઈનું રજિસ્ટ્રેશન છે.
હા, તો એ ક્યાં લગાવવાનું હોય?
ના, લગાવવાનું તો હોય, પણ અહીંયા રાખીએ જ છે આપણે, હમણાં છે ને.
તમારો પ્રોફેશનલ ટેક્સ લાવો.
પ્રોફેશનલ અહીંયા રોડ ઉપર નથી આપતા.
રોડ તો ચાલવાની ફૂટપાથ છે.
છે, પણ
તમને કોને મંજૂરી આપી અહીંયા ઉભા રહેવાની?
મંજૂરી કોઈની નથી વળી. મંજૂરી કોઈ
તમે કહો છો ફૂટપાથ ઉપર કઈ જરૂર નથી હોતી?
ના, જરૂર હોતી નથી, આપતા નથી એમ. મંજૂરી કોઈ આપી નથી કે કોઈ એવું છે નથી. આ તો વર્ષોથી આપણે ધંધો કરીએ છીએ, રોજગારી એમ, એટલે એ ચાલે છે આપણે, કંઈ એવું નથી, એવું તો છે નથી. હજારો લારી ગલ્લા છે અમદાવાદમાં.
ભાઈ, આપનું નામ શું છે?
ભાટિયા.
પ્રકાશભાઈ ભાટિયા. કેટલા વર્ષથી આ ધંધો કરો છો?
અહીંયા અમને 52 વર્ષ થઈ ગયા.
52 વર્ષ.
પ્રકાશભાઈ ભાટિયા.
જગ્યા તમારી છે કે કોર્પોરેશનની છે?
જગ્યા તો કોર્પોરેશનની છે ને.
તો તમને કોર્પોરેશન વાળા ઉભા રહેવા દે છે?
કહું તો ખરા, હવે વર્ષોથી ઊભા ઊભા હતા, એવું નથી કે આજથી આવ્યા છીએ આપણે.
તો કોર્પોરેશને ફૂટપાથ ઉપર ઉભા રહેવાનો દસ્તાવેજ કરી આપ્યા છે?
પ્રકાશભાઈ.
હાજી.
કોર્પોરેશને અહીંયા તમને ઉભા રહેવાનો દસ્તાવેજ કરી આપ્યા છે?
દસ્તાવેજ તો કોઈને નથી કરી આપ્યા. હું એકલો નથી ઊભો, આખા અમદાવાદમાં ઘણા ઊભા છે.
એટલે આપણે બધા કહીએ.
આ ગલીમાં એકલા અમે નથી, આખા અમદાવાદમાં બધા જ ઊભા છે.
કોર્પોરેશન તમને લારીઓ હટાવવાનું વચ્ચે કહ્યું હતું તો પાછી કેમ લાવી દીધી? કોર્પોરેશન લારીઓ હટાવી હતી ને વચ્ચે, તો કેમ પાછી લાવી દીધી?
હા. ક્યાં કરીએ ધંધો?
હા,
ક્યાં કરીએ ધંધો, બોલો?
તો તમે આ બધા પૈસા
તમે એમને જગ્યા અપાવડાવો, અમે ત્યાં ધંધો કરીએ.
જે એફસીઆઈ તમને જે લાયસન્સ કાઢીને આપે છે, બરાબર, એમની પાસે માંગણી કરી તમે? એમની પાસે લાયસન્સ કઢાવો છો તમે?
એમને
એમણે કહ્યું છે કે ભાઈ જગ્યા કોર્પોરેશનની છે,
એ તો આ ઇન્કવાયરી કરી ગયા ને એ લોકો.
ગેરકાયદેસર અહીંયા કરીએ છીએ.
તો એટલે બધું ચકાસણી કરે એ લોકો, પછી લાયસન્સ કાઢે ને, એમને તો ના કાઢે ને.
કેટલો હપ્તો લઈ ગયા છે મ્યુનિસિપાલિટી?
ફૂડ સેફ્ટી વાળા
બધું નીકળે છે, પૈસા આપે, બધું થાય છે.
પૈસા અમે કોઈ આપ્યા જ નથી, કોઈને બી પૈસા અમે નથી આપ્યા, ના અત્યારે કોઈને આલીએ છીએ અમે.
એટલે ચકાસણી કરીશું આપણે, ચકાસણી કરીશું આપણે, ચકાસણી કરીશું
અમે વસ્તુ વર્ષોથી અહીંયા ચાલે છે, જોઈ શકો છો, 71થી છે, કોઈ નથી આપતા.
તો કોઈ નથી લઈ જતું.
અમે એટલે હોકર લાયસન્સ આ તે બધું આપેલું છે અમને, વર્ષોથી છે. અને કંઈ આજકાલનો અમે આવ્યા નથી અહીંયા.
પશ્ચિમ ઝોનના એસ્ટેટ વિભાગના અધિકારીશ્રીની મુલાકાતે માટે આવ્યા છીએ આપણે. ગુજરાત વિદ્યાપીઠની બાજુમાં લારી ગલ્લા અને પાથરણાવાળાઓને માટે સ્ટ્રીટ વેન્ડિંગ ઝોન જાહેર કર્યો છે એવું જાણવા મળેલું છે. તો આપણે એની સત્યતા જાણવા માટે એસ્ટેટ ઓફિસર સાહેબશ્રીને મળવા આવ્યા છે. તો આપણે એમની પાસેથી જ જાણીએ કે એની સાચી હકીકતો શું છે. સાહેબ, મારે આપને પૂછવું હતું કે જે ગુજરાત વિદ્યાપીઠની બાજુમાં જે ગલી જે છે ત્યાં એવું જાણવા મળ્યું છે કે જે લારી લઈને ઊભા છે તેઓ ત્યાં આશ્રમ રોડ ઉપર લારીની એક્ઝેક્ટ બાજુમાં પોતાની દુકાન ધરાવે છે, તેમ છતાં પણ એને ફેરિયા માટેનું લાઇસન્સ કેવી રીતે ઇસ્યુ થયું, તો એના નિયમો શું છે એ જણાવશો જરા?
જે તે વખતે એમને લાયસન્સ કેવી રીતના આપ્યું મને ખબર નથી, પણ ગુજરાત વિદ્યાપીઠની ગલીમાં સ્ટ્રીટ વેન્ડિંગ એક્ટ હેઠળની પ્રપોઝલ ત્યાં છે, જગ્યા પ્રપોઝ કરેલી છે.
હવે જ્યાં સુધી પ્રપોઝ કરેલું છે એટલે એનો મતલબ કે હજી સુધી ત્યાં એનું મંજૂરી મળી નથી, હજી પ્રોસેસમાં છે, બરાબર ને?
સ્ટ્રીમલાઇન કરવાની કાર્યવાહી ચાલુ જ છે.
એટલે હજી જ્યાં સુધી થઈ નથી ત્યાં સુધી શું આપણે એમને ઊભા રહેવા દેવા સહિત?
સ્ટ્રીમલાઇન કરવાની કાર્યવાહી ચાલુ જ છે.
અચ્છા, મારે તમને એ પણ પૂછવું હતું કે ગુજરાતના શિક્ષણ વિભાગનો એક પરિપત્ર છે કે જ્યાં શૈક્ષણિક સંસ્થાઓ હોય એનાથી 500 મીટર દૂર આવી બધી વસ્તુઓ રાખવી, આ 500 મીટરનું પણ અંતર ત્યાં નથી, તો શું આની તમે શિક્ષણ વિભાગ સાથે સંકલન કરીને આ કામગીરી કરેલી છે?
એ મને માહિતી નથી, પણ એ ગલીમાં સ્ટ્રીટ વેન્ડિંગ એક્ટ હેઠળ પ્રપોઝલ છે.
ગેરકાયદેસર ત્યાં જે કંઈ પણ અત્યારે હાલની તારીખમાં ઊભા રહ્યા છે, તો શું આપણે એમને ત્યાંથી હટાવવાની કોઈ યોગ્ય કામગીરી પહેલાં થયેલી છે કે નહીં?
વારંવાર થયેલી છે.
તો પછી એમના પર કેમ આવા કોઈ પગલાઓ નથી લેવાતા કે ફરીથી ના આવે ત્યાં?
સ્ટ્રીટ વેન્ડિંગ એક્ટ હેઠળ ત્યાં પ્રપોઝલ છે કે ત્યાં સ્ટ્રીમલાઇન કરી અને એમને ત્યાં વસાવવાના.
તો જેમને વસાવવાના છે એમના તમને ડોક્યુમેન્ટ્સને બધું લીધું હશે, તો શું અત્યારે હાલ એમને તમે ટેમ્પરરી પૂરતું
કાર્યવાહી ચાલુ છે અત્યારે.
એવું તમે એમને જણાવેલું છે કે તમે જ્યાં સુધી મંજૂર ના થાય ત્યાં સુધી પણ તમે રહી શકો છો એવું?
ના, એવું નથી જણાવ્યું, પણ સર્વેની કામગીરી અત્યારે બી ચાલુ જ છે.
તો જ્યાં સુધી સર્વે પૂરો ના થાય તો ત્યાં સુધી તો જગ્યા ખાલી કરવી પડે ને કે એ લોકો ધંધો કરી શકે છે.
અવારનવાર કરીએ છીએ.
તો અત્યારે જે જગ્યાઓ ઉપર છે તો એમને શું ચાલુ જ રહેવા દેવાના છે ત્યાં?
મેં કીધું ને, અવારનવાર ખાલી કરીએ છીએ.
હવે ત્યાં અમારી પાસે એક video પણ છે જેમાં ત્યાં લારી ધંધાઓ જે કરી રહ્યા છે ભાઈ, એવું જણાવે છે કે કોર્પોરેશનના અધિકારીઓને અમે એક અમાઉન્ટ આપી દઈએ છીએ જે આવીને અહીંયાથી લઈ જાય છે. તો આના માટે આપની પાસે કોઈ એવી માહિતી કે અરજીઓ આવેલી છે?
વાત છે, ખોટી ખોટી વાત છે.
જી, Ahmedabad શહેર પોલીસ દ્વારા હાલ ટ્રાફિક નિવારણ માટે એક ઝુંબેશ ચાલી રહી છે, ત્યારે એ ટ્રાફિક ન થાય એના માટે એટલી જ જવાબદારી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની પણ છે. હવે આપ મારી પાછળ જોઈ રહ્યા છો જે પ્રમાણે એક દાલવડાની લારી છે અને ઘણી બધી લારીઓ છે કે જેઓ અમદાવાદના પોશ વિસ્તાર ગણાતા આશ્રમ રોડના ઇન્કમટેક્સ પર જેઓ પોતાની લારી ઊભી રાખીને દબાણ કરેલું છે, જે કોર્પોરેશનના એસ્ટેટ વિભાગ અંતર્ગત આવે છે, કે જે લોકો એની કોઈ પણ કાર્યવાહી નથી કરતા અને હટાવવા બાબતે. આના અનુસંધાને અવારનવાર એક્સિડન્ટ જેવા બનાવો બને છે. અને ખાસ તો જાણવા જેવી બાબત એ છે કે જે દાલવડાની લારી છે, જેઓ પોતે અહીંયા આશ્રમ રોડ ઉપર એક મોંઘી દાટ દુકાન પણ ધરાવે છે. હવે મજાની વાત એવી છે કે આ દાલવડાની લારીવાળા જે ચલાવી રહ્યા છે તેઓ પોતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી એક લાયસન્સ ધરાવે છે, જે લાયસન્સનું કામ એવું હોય છે કે જે લારી ગલ્લા આનંદ દાલવડાની લારી અહીંયા ચાલી રહી છે, જેઓને કોર્પોરેશને જે લારી ગલ્લા અને ફેરિયાવાળા હોય તેઓને એક લાયસન્સ આપવામાં આવે છે કે જેના થકી તેઓ ધંધો કરી શકે અને રોજની આજીવિકા રળી શકે. હવે સવાલ એવો ઊભો થાય છે કે આનંદ દાલવડાવાળો જે પોતે આશ્રમ રોડ જેને પોસ્ટ વિસ્તાર ગણવામાં આવે છે તેમાં પોતે દુકાન પણ ધરાવે છે, જેઓ ના પણ કોઈ પણ ગરીબી રેખા નીચે આવે છે, તેમ છતાં પણ તેને લાયસન્સ કેમ ઇસ્યુ કરવામાં આવ્યું? એના માટે ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે કોર્પોરેશનના એસ્ટેટ વિભાગના અધિકારીઓ અને આનંદ દાલવડાવાળાની કોઈક ને ક્યાંક મિલીભગત હોય એવું દેખીતું દેખાઈ આવે છે. હવે જોવાનું રહ્યું છે કે આ અનુસંધાને કયા અધિકારીઓની સંડોવણી છે અને એ સંડોવણીના અનુસંધાને કોર્પોરેશન કેવા પ્રકારની કાર્યવાહી કરે છે એ જોવું રહ્યું. કેમેરામેન મનીષ દેવમુરારી સાથે રણજીત મકવાણા, PTN news, Ahmedabad.